તમને બધાને બાંધણીની પ્રિન્ટ છે ને જબરજસ્ત ગમે છે. એમાં બી ગજી સિલ્કનું મટીરિયલ હોય, એકદમ મસ્ત બાંધણીનો લુક હોય, એમાં બી તમને સાઈઝો આપી દેવાનો હોય, medium, L, XL, double XL, triple XL, 4XL, 5XL ને 6XL સુધીની તમને સાઈઝ જો આપી દેવાનો હોય, ચાર કલર આપી દઉં તો કેવી મજા આવે. એકદમ મસ્ત સુપર ડુપર હિટ આર્ટિકલ છે. કલર રહેવાનું છે પર્પલ. પર્પલ કલરમાં એકદમ મસ્ત નેક રહેવાનું છે, મિરર વર્કનું કામ આખું આવી જવાનું છે અને બાંધણીની પ્રિન્ટ રહેવાની છે. એમાં તમને એકદમ મસ્ત સ્લીવમાં પણ એકદમ સિમ્પલ સોબર લુકમાં બોર્ડર મળી જવાની છે. આખામાં આ રીતે મિરર વર્કનું કામ રહેવાનું છે. સાઈડમાં તમને આ રીતે બોર્ડર મળી જવાની છે મસ્ત બાંધણીની પ્રિન્ટની અને નીચે પણ આ રીતે મસ્ત બોર્ડર રહેવાની છે. તો પીસ પહેર્યા પછી એકદમ ડિસન્ટ ને સોબર લાગવાનો છે. અને એમાં પણ તમને દુપટ્ટો નાખી દઉં બાંધણીનો તો કેવો મસ્ત લાગે. લટકણ સંગાથે બાંધણીના દુપટ્ટાની અંદર ગજી સિલ્કમાં પીસ એકદમ પ્રોપર રહેવાનો છે. અને એમાં તમને મળી જવાનું છે એકદમ મસ્ત, એકદમ પ્રોપર છે ને ફરમા સંગાથેનું પેન્ટ, નાળા સંગાથે પેન્ટ રહેવાનું છે. તો પેન્ટ પહેરવામાં કમ્ફર્ટેબલ છે, ફરમાનો પ્રોપર છે. તો જલ્દી જલ્દી તમને જે પણ કલર ગમતો હોય, પર્પલ કલર છે, એની અંદર એકદમ મસ્ત ગ્રીન કલર છે, એમાં એકદમ સરસ રેડ કલર છે. બધા કલરનો ઉઠાવ છે ને જબરજસ્ત આવવાનો છે. એકદમ મસ્ત મોરપીસ કલર રહેવાનો છે. તો જલ્દી જલ્દી તમને જે પણ કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ અમને અમારા નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી આપો. તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી દો. ઓલ ઓવર ઇન્ડિયા ફ્રી શિપિંગમાં ફટાફટ અમે તમારા ઘરે સિંગલ પીસ મોકલી આપવાના છીએ. તો જલ્દી જલ્દી ઓર્ડર કરો. અમારી શોપ વિઝિટ ના કરી હોય તો જલ્દી જલ્દી શોપ વિઝિટ કરી શકો છો. કે કે નગરમાં અમારી શોપ આવેલી છે. Thank you.